Audio Jungle.
State Bank of India ગાંધીનગરની શાખામાં છેલ્લા પચાસ વર્ષથી નોકરી કરી ગયેલા મિત્રોનું એક WhatsApp group S B I G N R one three double five ચાલે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગરની શાખામાં છેલ્લા પચાસ વર્ષથી નોકરી કરીને ગયેલા મિત્રોનું એક WhatsApp group S B I G N R one three double five ચાલે છે. બેંકની દરેક બ્રાન્ચનો એક યુનિક કોડ નંબર હોય તે મુજબ એસબીઆઈ ગાંધીનગરનો code one three double five છે, જે મુજબ વોટ્સએપ ગ્રુપનું નામ S B I G N R one three double five આપ્યું છે. આ S B I G N R one three double five ગ્રુપમાં કુલ એકસો ચાર સભ્યો છે. આ દરમિયાન જે સભ્યોએ કામ કર્યું હોય તેવા મિત્રો રિટાયર્ડ થયા પછી એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. આ ગ્રુપ દ્વારા ચોથું ગેટ ટુગેધર રાંદેસણ ખાતે યોજાઈ ગયું. જૂની યાદો તાજી કરવાની સાથે સાથે સભ્યો દ્વારા ગીત, ગરબા, સંગીત અને ડાન્સ દ્વારા મજા કરાવવામાં આવી હતી. નવા નિવૃત્ત થયેલા સભ્યો અને એચિવમેન્ટ મેળવનાર કેટલાક મિત્રોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. વર્ષમાં ઓછામાં ઓછું એકવાર કોઈ હોટેલમાં ભેગા થઈને ડાન્સ, ગરબા અને જૂની વાતો યાદ કરી અને જમીને તેઓ છૂટા પડે છે.
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર શાખામાં છેલ્લા પચાસ વર્ષથી નોકરી કરી ગયેલા મિત્રોનું એક WhatsApp group S B I one three double five નામથી ચાલે છે. આ ગ્રુપના અવારનવાર ગેટ ટુગેધર યોજાતા હોય છે. તે સિલસિલામાં આ ગ્રુપનું ચોથું રિયુનિયન તાજેતરમાં જ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ હોટલ વેલ્વેટ ઇન રાંદેસણ ખાતે યોજાઈ ગયું. આ રિયુનિયનમાં સભ્યો દ્વારા ગીત, સંગીત, ગરબા, નૃત્ય, ડાયલોગ વગેરે વગેરેનું પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે નવનિવૃત્ત સભ્યો અને લાઈફમાં કંઈક એચિવમેન્ટ જેણે મેળવ્યું હોય એવા સભ્યોનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. રિયુનિયનના અંતે ડિલિશિયસ ડિનર લઈ સૌ બધા છૂટા પડ્યા હતા. આભાર.
मैंने सदा चाहा यही दामन बचा लूं हसीनों से मैं, तेरी कसम ख्वाबों में भी बजता फिरा नाज़नीनों से मैं। तौबा मगर मिल गई तुझसे नजर, मिल गया दर्द जिगर, सुन जरा ओ बेखबर, जरा सा हंस के जो देखा तूने मैं तेरा बिस्मिल हो गया। गुलाब।